તમાકુ હારી સોપી પણ ગાળો બહુ હોકળો કરી નાખ્યો છે. આ આખો તો સીઝન બાતલ. આ હેરાય છે માથો પૂરા પડી રાખે રે. આ હેતરમાં આવીને તોડી દેજો શેઢા અમારા, ગજ નહીં વાગે તમારા. વળી જાજો હજુ એ પાસા, હજુ એ પાસા રે, કરશો ના સિંહના ચાળા.
એ કુને કીધું લે?
કુનકી એટલે લે, આ બે ભાઈ ભાગ પાડી જાય એમાં તો હું સુપારી સાથે જાણવા તાણ અવળા જ અવળા મારા ખેતરમાં ઉતરો હો.
તમે ઉતરો છો, આ તો અમારો હેઠો છે.
અરે એ તો તારો ઓયથી ઓયથી લેવાનું હોય કે ઓયથી? તું મારી બાજુ બે ખબર નહીં પડતી.
અરે આ તો મારો હેઠો છે, તારે જે થાય ને એ કરી લેજે જા.
જે થાય એટલે લે, બબાલ બબાલ કરવી તમારે? બબાલ કરવી હે?
બબાલ બબાલ બબાલ.
એક વખત તો મારે ને બીજી વખત માર ખવાય ને ઠરી જજો રે.
તારે જે થાય ને એ કરી લેજે જા, તારે જે કારું બારું બોલાવે બોલાવી દેજે જા.
અલ્યા, ઓછી કરશે ઘરનો પાવર ઉતારવો પડશે મારે એક દારો પડશે.
અમે તો સાર વાટશું ખેતરે, અમારો અડધો ભાગ અમારો, તારે દબાઈને બેસી ગયા છે.
શિયો ભાગ લે?
આ હેડો એ, આ ચારે ચારે
અલે આ અલે આ ત્રણ પાંચો માર પેલા માર ભાઈ કાળિયાની નામ આણીને આ તમારે પેલો રહ્યો ઊંચો ઊંચો ટાવર મંગો. હું હે ને એનો સુપારી જ્યાં છે.
આ બધું અમારું છે હવે. તો એ અડધું લઈ લીધું છે મારા મત.
અલે પણ દોઢ વીઘો પૂરું નહીં ને યાર, હું લઈ લીધું તું યાર. તું ભાઈ તારી યાદ મોને વાત ન મજા નહીં આવે, ચોખ્ખી વાત છે હોય તો.
અને લડવા પર બે હવાય તો આઈ જવાનું થઈ તાર.
લડવા પડે જ છીએ અમે તો, લડવા પડે જ.
અમે નહીં બીતા તમારા જે કારું બારું બોલાવે બોલાવી દેજો તો હેડો.
એટલે તાકાત હોય ને નહીં મારો આજે એકલો પર ખબર બોલીએ જા તારા ભાઈને, હું મારા ભાઈને બોલ.
તું એ બોલાઈ આય જા.
કાર્યો તો અમારે તૈયાર જ છે. અલે તમને તો અમે કાલે દબાવતા હતા ને આજે દબાવતા હતા. જો લડવું જ હોય તો બોલીએ જા. મંગાન બોલીએ, પેલો મંગો ને મંગ.
જા, તારે લડવું હોય ને તો કારિયાને ને દોડિયા બી હોણિયા બોલાઈ આય જા. જે થાય કરી લેજે જા, નહીં બીતા.
આબા ઘર બી એકલો જ કાફી બોલીએ તારા મંગૈયા જા.
અરે બોલે જા, તારા કારિયા દોડિયા જા.
હા, લડવું જ છે, આઈ ગયો ખાલી કારિયા.
આઈ જા. જા જા, તારા જે જેટલા હોય ને એટલો બોલે જા. આ તમે હોય હોઈ રહ્યા છો ને પેલા આપણા જિંદગીના હોન પડ્યા છે, મને ધમકાઈ ગયા.
અલે આ ઊંઘેલા વાઘને ઉઠાડવાની કને વાત કરી લે?
આપણા જિંદગીના હોન પડ્યા છે ને પેલા
કયો હતો પણ એમ કેવું છું.
કારું ને
કારું હતો કે પેલો ચોમલો હતો?
ચોમલો ને કારું બી હે.
સોમલો કરું બી હતા હાલ ખેતરમાં તને ધમકાયો છે એમ કે
ચુમલાઈ.
સોમલાય તે આ લડાઈ કરવી પડશે.
લેડો.
એમ કર પણ લડાઈ નહીં કરી ભરતી તો નહીં પણ અમે ઘરથી કોમ લેવું પડશે.
હા
ઓનું જિંદગી હોન થઈ ગયા છે બરાબર.
હા લેડો. હા આમ કેવું ગીત ગાતા હતા તે મારા છોરાઈ છોડી દે તો સીધા મારા ગજન વાગે રે.
કરીએ બોલ. શું ગીત ગાતો હતો? એ નહીં, એના બાપાનો શેઠો હતો. હા લે આ મને તો ખતરનાક કરી શેઠા છોડી દે એ વાતો કરતો હતો. કશું હતો નહીં. કરીએ વિડીયો બનાવી દઈએ બરાબર. તું ફોન કાઢ, ફોન કાઢ, વિડીયો બનાવીને મોકલ લે ઓન. એટલે સોમલા આવી તારી તાકાત છે મારા હોમ ઉપર એટલે મોટા માથા વાળાની તને બોલી દે તો કે આઈ જા લે તારા લડવું હોય તો.
આઈ જા લે આઈ જા, તમ તમાર જેટલા હોય ને એટલા લઈને આઈ જા.
તારી તાકાત હોય ને સોમલા તો આઈ જા.
હા
પેલા વચ્ચેલા વાળા નાળિયામાં લડવાનું ફાઇનલ છે, આઈ જા તું.
આપણા વચ્ચેના નાળિયામાં આઈ જા, તમ તમાર જેટલા હોય એટલા લઈને આઈ જા,
ખબર છે તને? તું હોમાં કાને પડ્યો લે? અમારે જેના ભાઈ ને બીવડાઈ ગયો તું શી વાત કરી છે?
આઈ જા.
બસ હેડ મોકલ હેડ.
હા મોકલી દીધું. નામ નાખું?
લડવા સોમલો આવ્યો તો સોમલો કીધું કતો સોમલા નામ જવા દે, હાલ કરી જવા દે, હાલ કરી જવા દે, એને ખબર પડે.
ઓહો હા હા બી ચુલ્લા ના હોય નાખી રહ્યો. એ જતો એ રહ્યો,
એને ખબર નહીં અરે કના હોમું પડ્યો છે. પણ આ ઊંઘેલા વાઘ જગાડવાની વાત કરી દો અને બોલો જો ને.
જતો એ રહ્યો. હાવ
હા રેડો અમે જોઈએ તો હાલ કરી
એ જતો એ રહ્યો.
જતો રહ્યો ને હાલ કાચી વાર બે હોર જોશી બે હેડ.
હાવ
આ તો લડવાનું ફાઇનલ છે.
હા તો લાવવાના જબ્બર વાળા
અને એવા મારું તે હા લમણા ટાટા કઈ ગયો બે બાજુ એ.
ના ના ભલે કેસ થાય ને તો આ બંકો પોકી બસ.
હા હા મરી નાખશી અમે. મારા આમ હુઈરો હુઈરો તો હુઈરો
તો તે ખેતરમાં ધરું જોવા ગયા તા ને.
ધરી જોવા જતા વાત સાચી છે, પણ આ બાઘર બિલાના આજે એક જણો મારવાની વાત કરી
કેમ તમે બધા કફી થઈને આવ્યા છો કાંઈ?
કે નહીં થયો યાર. આજ મારવાની વાત કરી છે આપણને પેલા જિંદગીના હોત પડે ધમકા પણ ઉભા થો તો ખબર પડે.
એ તને શે ધમકાયો? હા, નોમ દે, શે ધમકાયો?
નોમ તો હું દઉં છું.
લે, શે ધમકાયો? હું હાલ આવું.
અને મને આમ તું જોવો ને આપણો હિસ્સો નહીં પેલું આ આપણે વાઈ છે તમાકુ એ
ઓહો ઓહો, તૈન દોઢ તને ધમકાયો
તૈન ને પેલા ખરા 3 ફૂટ છે ને યાર. અરે આપણું હિત ને મને કે લડવાય જો આમ ને તેમ તાના હજુ તો ઉભા રહો, એમની ના જવાય નહીં.
એવું કેતો? લે,
ના તો બે જણા છે મારે તરે
તે બે હોય કે ચાર હોય હું હતો, મારે તો કોઈ ફરક ના પડે.
તું આવ્યું લે પાછું ઉભા રહો ને લડીએ તો શીએ.
હા,
એટલે આ તો એ રહે છે.
પેરો પછી એ જ છે ને.
ભાઈ,
આ એ જ તને ધમકાય લાગે, બોલો એવું હોય તાર.
આ વિડીયો તો જો બનાવ્યો છે આપણા ઉપર એ.
ઓહો.
આવી તારી તાકાત છે આવી મારા હોમ ઉપર એટલે મોટા માથાવાળાની. તને બોલી છે તો કે આઈ જા લે તારા લડવો.
આઈ જા લે, આઈ જા. તમાર જેટલા હોય ને એટલા લઈને આઈ જા.
તારી તાકાત હોય ને સોમલા તો આઈ જા. પેલા વચ્ચેલા વાળા નાળિયામાં લડવાનું ફાઇનલ છે, આઈ જા તું.
આપણા વચ્ચેલા નાળિયામાં આઈ જા, તમાર જેટલા હોય એટલા લઈને આઈ જા.
બોલે લે અમારે જેના ભાઈને બીવડાઈ ગયું તો શી વાત કરે છે. આઈ જા ભાઈ મોકલ.
હા,
હું હા આ વિડીયો જોજે ને મોકલ્યો, આ જોજે.
ચાલે તે બાદ જાય રે. હા, કેવું મોકલ્યું છે આ વિડીયો, કેવું મોકલ્યું છે?
આ પેલા તો હું ભાઈ મોસ્ત હું મારવાની વાત કરી છે.
હા? હા, લઈ લે, લઈ લે. લઈ લે, તે બાદ જા.
કાર્ય તો કોઈ હારો લાગતો નહીં ઘરમાં.
લે, આ એ લોરું. આ લોરું લે. માથામાં માથામાં ઠોક.
મને મારે શું તો મહિના સેવાના હોય.
અરે પેલાને મારવાનો છે કે તને મારવા હું આવ્યો છું?
અલે પણ દંડો
તું મને મારવા આવ્યો છે કે તું મને મારવા આવ્યો છે?
પણ દંડો હારો લઈ લે, હાથ
દંડો તો દંડા વગર કોણ બોલો બધું.
ઉભરા.
અલ્યા હજુ સુધી આયા નહીં યાર. વિડીયો જોયો કે નહીં? જોજે કદી.
આ જોવું જોવું જલ્દી.
જો જો જો.
જલ્દી આપણા દુશ્મનોને આજે ધોઈ નાખવાના છે.
એવું લાગે છે ને કે હાજા નહીં જોયા રે.
જોયો છે.
જોયો છે?
જોયો જોયો.
તો તો આવશી ખરા.
આવશી.
કમ્પ્લીટ આવશી.
આવશી.
હા.
આજે એ નહીં કાપડે નહીં.
ના ના, આ તો ભમાઈ નાખવાના જો આ લે ગોય.
આપણે તો ભમાઈ જ નાખવાના છે આજે. ક્યાં આજે?
તે બે પગ પૈ ગયેલા છે, એક નહીં.
બાકી નાખવાના છે આજ તો તું જો.
તો શાપ ટોટિયા પૈ ગાલવા.
આય રે, આઈ જો હડો ભાઈ.
આઈ ગયા રે, મારા કટ્ટી દુશ્મન આઈ ગયો.
હમ?
પાંચ વખત મારે તો છઠ્ઠી વખત માર ખાવા આવ્યો.
હું હતું લે તારે?
2 મિનિટ. હું હતું અને બીવડાવતો તું ખેતરમાં કે.
એટલે હેતર અમારું બરોબર, હેતર અમારું અને તમારું બાજુમાં છે.
હા.
તારું ને તું તની વાત કરે હવે તો ચોખ્ખી જ વાત છે. અમારા હેતરમાં આવ્યો તારો ભાઈ, હા લેતો તો સાલ લેતો તો અમારા હેતરમાં અને મારા હમુ દાદાગીરી કરતો હતો.
હા. અને તું પેલા શેઢે વાઢી ગયો છે કાલે, એનું કોઈ નહીં લે. આજે મારો ભાઈ આવ્યો તો વાટતો પાડી ગયો. એમાં કે છે મારા શેઢે લે તો તું પેલા શેઢે લઈ ગયો છે કાલે, એનું
પણ આપણા સામનું દબાઈને બેહા સાય રાય 1.5 વીઘો ખબર છે ને?
એ તો ખબર છે, જતો કર્યો છે.
જો મંગા બાપા મારી વાત પ્રેમથી તો તને કહી દઉં, અમે કોઈ બી ગોબી ગો દબાયો નહીં. જો આપણા ડોહા ભાગ પાડી ગયા ને કમ્પ્લીટ છે. જો એટલે
દબાયો નહીં પણ પેલો
આ હું તો પોણી જ નહીં હાલું. શી રીતના વાવતા હે? હા, હું તો પોણી હાલું નહીં.
હા બોર તો અમારો છે ને.
પાણી લેવું નહીં, હું બોર બનાવી દઈએ.
નહીં મળે પોણી.
અમાર જરૂર જ નહીં તમારે લ્યો.
અરે વાતો પર વાતો પર લે,
અલે શેર લાઈન તેલ લાઈન હું
તાની
આટલો બાના કઈ વાતો પર વાતો પર તું
કરતા
આમ તો હું બોરે સાલ ના બોર ને બોર બધું પેલું કઈ ચાલો.
તને કેવું અને આ ગીતો બીતો ગાવાનું છોડ દેજે, જોડી છે રોજ.
હા.
મગ જે લખાય તો મગ.
આ ગાયો ગાયો મારો ભાઈ નહીં છે, એનું છોકરું એ ભરજે તને કેવું.
અરે જારે કાઢ્યા.
અલે અમે એ અમારામાં તાકાત છે અને કાર્ય તો વાત જ ના તને ખબર ને.
તે અમે કોઈ બંગડે નહીં પહેરી.
હા
ખબર છે? એક પડશે ને ખાલી.
અને મારું ગીત તો શું છે?
બંગડીઓ લે. કાળું તો મારે વાત જ ના ખબર.
એ ગીત ગાવાનું નહીં ભાઈ, તારે કરવું છું એ કે
હા, એટલે
કરવાનું નહીં
છે એમ
તમારે તય લડવા જ બેહા છો?
સાહેબ. લડવા
હા,
લડવાને એમાં માથું ફોડી ગાલે અમારે વધારે બોલે ને
આપણ લડવાનું.
આ માથો ફોડવા આયા છે.
વચ્ચે.
એ માથો પર અરે આરે લે બાકી એ મંગા પાવા નહીં કરવાનું.
તું એ
બાકી જે ઇલાકામાં તો જતા આમ પગ થથરી છે ને એ ઇલાકામાં અમે કાળા બેને ઢીંગાળું કરીને બેઠા છીએ.
પાવર તો રશે અને થશે.
તો ઉલડી જાઓ.
તારા કરવું છું.
અરે બાવન ગોમ ફફડે છે ને આપણા હી.
હા, અને
હા, ના રે તાન
આ ચાલની ખખુડી. અરે આ તો
કારિયા પેલા તું અંધારામાં દેખાતો નહીં, બાવનમાં હું ફફડું.
ખિસકો લે છે લે આ તો બે.
3.5 ફૂટ.
હરા 3 હરા 4 ફૂટ હોય તો હું આપડે.
વાત ભલે ઓનો કલર તો પેલા અંધારામાં દેખાતો નહીં, હું લઈને આવ્યો અને કે મારા બાવન ગોમ ફફડે.
હા,
હા,
બાવન ગોમ નહીં,
કોઈ ચતુર આવું શેગુને ના ફફડે.
પણ આ હાવે ને લઈ આયા છે, બોલો.
રાતી ઊંઘ ના આવવાનું અણહરખી ના ઊંઘવા દે આપણે.
અને આ જોજે પકડજી.
આમાં કારું ખબર તને હું છે પેલા તો
હા, એનું લઈને લડવાય. બોલ બોલ, શું છે લાગી તો
એ તું પેલો તા બતાવજે. પેલા લડી લઈને આ કલર સુધારજે પેલો તો.
ઓકે, ઘૂસ પૂછ કરે છો, પ્લાન બનાવીને તો નહીં આયા ને?
પેલો આ કલર તું સુધાર, મારી આબરૂ કાઢ. તું યાર લડવા જોઈએ છે કેમ બોલ તાને આ કલર
કલરની સફાતી છે.
એક કુલામાં હાવડી પડી જાય.
અરે આ મને મારી જશે આ તો.
એ વાત કે પેલા કે કલર બદલ એમ કે કાળા ભૂંડ છે ને લડવા આયા છે.
હા,
લડવા આયા છો.
એ બકા કલર નો અમન આવો ચોખ્ખી વાત છે. જો એ તો મારે છે ને એને
તો બીજી વાત જવા દે, તાર કરવાનું શું? પેલા શેઠાની વાત લાગી હશે તો ઉપરા
લડવાનું છે કે સમાધાન કરવાનું છે તારે?
એ 3.5 ફૂટ શાંતિ રાખ. એ તો આમાં કાળિયું છે સાહેબ ખબર ફેરલાલી જોવા લેવા જતો પણ ફેરલાલી પતી ગઈ એટલે કાળો હોય.
હા હા.
ફેરલાલી લેવા જતો ને પણ ફેરલાલી પતી ગઈ એટલે કાળો હોય. બાકી દાદાગીરી નહીં કરવાની તને કહી દઉં છું.
અરે આ મને જોઈ ના હોય તો ફેરાલોલી અમદાવાદથી ફેરાલોલી મંગાય તો દોરું નહીં થવાનું એટલું.
અરે દોડું નહીં પણ કાળિયાના તાકાત કાળો ડાયલોગ માર.
એ ધોકો કાનો
પેલો એડો છો દોરો ધપકો નાખી, દોરું ના થવાય.
આવો જો લે હળો.
આ દોરું ના થવાય.
આને બવાલ કરવી છે કાયદેસર.
અરે આ દોરું ના થવાય.
એ એ એ એ એ એ એ ઉભરા.
તમને તે અમે કાલે માર્યા હતા ને આજે મારશું તાર બાપો ને અમે માર્યા લ્યો.
એ હું કીધું લે?
હા, જે માં ખાઓ તમાર ખાઓ છો.
આઈ જો, આઈ જો.
કના કમે તોડી નાખ.
અરે મારો અરે
ધોકો નહીં મેરા
આઈ ગયા લે.
પસાર ક્યાં થયો? અરે
ગલે.
આ મારવા
આખા ગોમમાં મોટું ફરી ગયેલું. મને મારવા આવ્યો, મને મારવા આવ્યો લે તું.
ફોનમાં બોનમાં દાદાગીરી કેમ કરતો તું?
અરે
તને ખબર નહીં આ મંગો કોણ છે ખબર નહીં રે તને?
સ્ટેટસ તો મેં લીધું મંગા.
પણ એ વાત ભરે આવડું ત્રણ ફૂટી છે ને દાદાગીરી ક્ષેત્રમાં પેલા મારા ભાઈને બીવરાવતો હતો તું.
તારા કોઈ જોતો તો કોણ તું જો.
અરે માર પણ છે મારશે લે તું. હા.
કાર્ય કાર્ય હે દોડ એ કાર્ય દોડ કદો.
બરોબર કાર્યો રહી ગયો છે હજી મારે ખાધા વગર.